અત્યારે લગ્ન જીવનમાં એકબીજાને સહનશક્તિનો અભાવ થઈ ગયો. સહનશક્તિ નથી અત્યારે, સહનશક્તિ નથી, એટલે છૂટાછેડાનું પ્રમાણ બહુ વધ્યું છે અત્યારે. આપણે છૂટાછેડાના પ્રમાણના અટકાવવા માટે નમ્ર વિનંતી છે. તો પહેલાં આપણે જોઈને ગોઠવાય. તમે જોજો, આ વડીલો બેઠા હતા અહીં, તમામ વડીલો બેઠા એને પૂછજો જોઈએ, એ જોવાય નહોતા જતા યુવાનો. આપણે જોઈ અને પ્રી વેડિંગ ફોટો શૂટ કરીએ અને પાછા વરાજી પછી કોર્ટમાં હોય. આમ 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 તો પ્રી વેડિંગ એક બાજુ રહી જાય ને કોર્ટે એક બાજુ રહી જાય. તમે જોવો જોઈએ, આપણે પેલા લગ્ન પેલા બધી ખબર હોય, વ્યવસ્થિત રીતે જોતા હોય, પછી આપણે કોઈ ગોઠવણમાં ધ્યાન રાખવાનું. પછી નમ્ર વિનંતી છે, જો આ વસ્તુ છે ને સમાજને અર્પિત કરવા માટે નીકળ્યા છે, ઘણા ઘર બચી જાય છે, ઘણા સેફ ઘર થાય છે. મુસ્લિમ સમાજના લોકો છે ને એ 3:30 વાગે જાગી જાય. તો માંગરોળમાં કે કોઈ પણ જગ્યાએ મુસ્લિમ સમાજના લોકો જોઈને 3:30 વાગે ઈકો લઈને નીકળે એ લોકો. હરસુખભાઈ, 3:30 વાગે તમે તો જાગ્યા ન હોય, તમે જાગતા જાગતા રહ્યો તો એ 2000 કે 5000ની નોટ છાપીને આવતી રહ્યા હોય. 2-5 હજારની નોટ છાપીને આવતા રહ્યા હોય. 2-5 હજારની નોટ છાપે, પછી આવે, પછી ફાતમાબેન તૈયાર જ હોય, દૂધનો બોગરો ઇસ્માઇલને આપે કે આ દૂધનો બોગરો દેતા હો. પછી મોહમ્મદ તૈયાર જ હોય. હરીગવાની હિંગુ આપણે તો હળી જાય તો કોઈને દઈએ નહીં, એને વિટામિન મળી જાય, આપણે એમ કહીએ એ ન દેવાય.